જય શ્રી કૃષ્ણ, નમસ્તે. ધોરણ 11 અર્થશાસ્ત્રમાં આપણે વ્યાપાર ચક્ર વિશે, એમાં વ્યાપાર ચક્રની વ્યાખ્યા અને તેમાં આવતા વ્યાપાર ચક્રમાં આવતા પરિવર્તનો વિશે થોડું જાણીશું અને સમજીશું. વ્યાપાર ચક્રનો અર્થ અને વ્યાપાર ચક્રના પરિવર્તનો. એમાં આપણે વ્યાપાર ચક્રમાં આપણે વ્યાખ્યા જોઈશું. હેબરલરની વ્યાખ્યા છે. પ્રોફેસર હેબરલરના મતે વ્યાપાર ચક્રની વ્યાખ્યા એવી છે કે અર્થતંત્રમાં વારાફરતી આવતા સારા અને ખરાબ આર્થિક પરિવર્તનો એટલે વ્યાપાર ચક્ર. ઓકે, તો આપણે આપણા જીવનમાં બી આપણે જોઈએ છે કે આપણા જીવનમાં ઉથલપાથલ આવે છે, કોઈક વાર દુઃખ, કોઈ વાર સુખ. એવી રીતે જીવનના આધારે આપણા અર્થતંત્રમાં બી આર્થિક રીતે, નાણાકીય રીતે ઉથલપાથલો આવે છે. કોઈક વાર સારા અને કોઈક વાર ખરાબ, એવી રીતે ઉથલાપાથલી આવે છે. એમાં અર્થતંત્રમાં વારાફરતી વારાફરતી સારા, કોઈક વાર સારા અને કોઈક વાર ખરાબ, એવી રીતે આર્થિક રીતે પરિવર્તનો આવે છે, તેને આપણે વ્યાપાર ચક્ર કહીશું, એવું હેબરલરના મતે કહેવામાં આવ્યું છે.
પછી આપણે હવે જોઈશું કે વ્યાપાર ચક્રના પરિવર્તનો કયા. આપણે હવે વ્યાપાર ચક્રના પરિવર્તનો વિશે જોઈશું. વ્યાપાર ચક્રના પરિવર્તનો ચાર છે. પ્રથમ છે આકસ્મિક આર્થિક પરિવર્તનો. આકસ્મિક એટલે કુદરતી રીતે, અણધાર્યા રીતે, આકસ્મિક રીતે પરિવર્તનો આવે તેને આપણે અણધાર્યા પરિવર્તનો. કુદરતી રીતે બી આવે, જાણે કે આપણે હવે વરસાદનું લઈ લઈએ, અતિશય વરસાદ આવે તો એના કારણે અતિશય કોઈ ક્ષેત્રમાં, કોઈ એક ક્ષેત્રમાં, જેવી રીતે લઈ લઈએ કે ગુજરાત કે કોઈ મધ્યપ્રદેશ કે કોઈ એક ક્ષેત્રમાં આપણે લઈ લઈએ, ત્યાં અતિશય વરસાદના કારણે, વધુ પડતા વરસાદને કારણે રેલ આવી જાય, પુલ આવી જાય, તો એને આપણે અણધાર્યા પરિવર્તનો કહીશું. એના કારણે લોકોની આર્થિક સ્થિતિ કથળે, લોકોના સામાન, માલ સામાન પાણીમાં વહી જાય, તો એ લોકોની આર્થિક સ્થિતિ કથળી જાય, તો એને આપણે પૂરના કારણે. પછી બીજું છે દુષ્કાળ. તો આપણા ગુજરાતમાં, ભારત દેશમાં દુષ્કાળ તરીકે એક રોગચાળો ફાટ્યો. પહેલાં પણ સ્વાઇન ફ્લૂ આવ્યું હતું, એના પછી હાલ હવે 19-20માં આપણે 19-20માં જોયું કે કોરોના કાળ આવ્યો, કોવિડ-19. હા, તે દુષ્કાળ ફાટ્યું, રોગચાળો ફાટ્યો કહેવાય. એમાં દુષ્કાળ આવ્યું, કોવિડ-19 થઈ ગયા, કેટલા લોકો મરણ પામ્યા, કેટલાક બધા જીવ ગુમાવ્યા. અણધાર્યું એ અણધાર્યું રીતે આવ્યું, તેને આપણે દુષ્કાળ કહીશું. પછી બીજું આવે છે વાવાઝોડું.
વાવાઝોડું. વાવાઝોડું એટલે કુદરતી રીતે કે અણધાર્યા રીતે કોઈ કોઈ ક્ષેત્રમાં અચાનક જ વાવાઝોડું ફૂંકાય, પવન ફૂંકાય. વરસાદમાં બી એવું થાય છે કે કોઈ ક્ષેત્રમાં એકદમ વધારે પડતો પવન ફૂંકાવાના કારણે કેટલાકના ઘરો તૂટી જાય, કેટલાક બધાને નુકસાન થાય, કેટલું બધું લોકોના વસ્તુ તણાઈ જાય, તો આપણે એ વાવાઝોડું કહીશું. તો અણધાર્યા આકસ્મિક રીતે આવતા પરિવર્તન આને કહેવાય. હવે આવે છે બીજું પરિવર્તન. બીજું પરિવર્તન છે મોસમી આર્થિક પરિવર્તનો. મોસમી આર્થિક પરિવર્તનો એટલે મોસમના આધારે તમને, મોસમી એટલે તમે સમજી જ ગયા હશે, મોસમી એટલે ઋતુના આધારે, ઋતુ પ્રમાણે. ઋતુ આધારિત પરિવર્તન આવે. એ ઋતુ આધારિત પરિવર્તનમાં આપણે ભારત દેશમાં જોઈએ છે, ત્રણ ઋતુઓ છે આપણા દેશમાં. ત્રણ ઋતુઓ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. એમાં ત્રણ ઋતુઓમાં આપણા દેશમાં અલગ અલગ વસ્તુઓનું આયાત નિકાસ કે પહેરવેશ કે વસ્તુઓની લેવડ દેવડ એ અલગ અલગ ઋતુઓમાં થતી હોય છે. જેમ કે આપણે લઈ લઈએ, પહેલી છે શિયાળો. શિયાળો તો શિયાળામાં આપણને શાની જરૂર પડે? શિયાળામાં બહુ ઠંડી લાગે તો લોકોને ગરમ કપડાની જરૂર પડે, ઊનના કાપડની જરૂર પડે, બરાબર? તો આપણે શિયાળામાં એનો ઊનના કપડાની જરૂર પડે તો ઉત્પાદનવાળા ઉત્પાદન એટલા વસ્તુની વધારે પ્રમાણમાં ઉત્પાદન કરશે, તો એ અર્થતંત્રમાં તેની માંગ વધશે. પછી એવી જ રીતે ઉનાળામાં ઊનના કાપડ, પછી બીજું છે ઉનાળો. તો આપણે ઉનાળામાં શાની જરૂર પડે? ઉનાળામાં આપણને બહુ જ ગરમી લાગે. બહુ ગરમી લાગવાના કારણે લોકોને ઠંડુ પાણી પીએ છે, ફ્રીઝર વાપરે છે, ફ્રીજ વાપરે છે, એસીનો ઉપયોગ કરે છે, પંખાનો ઉપયોગ કરે છે. તો એના ઉપયોગથી ઉનાળામાં વધુ પડતા સ્ટોકની જરૂર પડે. વધારે પડતા સ્ટોક મતલબ કે પંખાનો સ્ટોક લઈ લો, પછી ફ્રીજનો સ્ટોક લઈ લો, એસીનું લઈ લો, તો એ લોકોને વધુ પ્રમાણમાં જરૂરી હોય છે. પછી ઉનાળામાં કપડાં પણ એવા હોય છે જે જાડા નહીં હોય, પતલા હોય, તો શરીરમાં હવા અવર જવર કરે, તો એનાથી ગરમી નહીં લાગે. પછી ત્રીજું છે ચોમાસું. ચોમાસામાં આપણને શાની જરૂર પડે? ચોમાસામાં વરસાદ પડે, બરાબર? વરસાદના કારણે બહાર લોકો નીકળતા નહીં હોય, તો એમાં આપણને જરૂર પડે છત્રી, રેનકોટ, બરાબર? છત્રી, રેનકોટની આપણને હર ટાઈમ જરૂર પડે. વરસાદ પડ્યા કરે તો એમાં છત્રીનો ઉપયોગ કરવા માટે લોકો બજારમાં છત્રી લેવા જાય અને એ સ્ટોક બજારમાં હોય જ નહીં તો કેવી રીતે કામ કરે? એટલે સ્ટોક રાખવા માટે ઉત્પાદન કરવું પડે. તે ઉત્પાદન આપણા દેશમાં વસ્તુઓ દુકાનોમાં હોય તો વેચાય. તો એવી રીતે શિયાળો, ઉનાળો, ચોમાસામાં મોસમ આધારિત, ઋતુ આધારિત અલગ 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 વસ્તુઓની જરૂર પડતી હોય છે. તો એવા અલગ અલગ પરિવર્તનો, જેવી રીતે પરિવર્તનો એટલે વારાફરતી શિયાળામાં બી અલગ વસ્તુની જરૂર પડે, ઉનાળામાં બી અલગ વસ્તુની જરૂર પડે. આપણે શિયાળામાં વાપરતા હોય તે ઉનાળામાં તો નહીં વાપરી શકતા ને, એવી રીતે ચોમાસામાં વાપરતા હોય તે ઉનાળામાં નહીં વાપરી શકીએ ને. એવી જ રીતે આ બે પરિવર્તનો આપણે જોયા. આપણે બે પરિવર્તનો જોયા. હવે આપણે ત્રીજો પરિવર્તન જોઈશું, એ છે દીર્ઘકાલીન આર્થિક પરિવર્તન. દીર્ઘ તો તમે કંઈક જગ્યાએ સાંભળ્યું હશે. દીર્ઘ એટલે લાંબા સમય સુધી ચાલ્યા કરે. દીર્ઘ એટલે કે કોઈ વડીલોને આપણે જોયા હોય, કોઈ ઋષિમુનિઓને જોયા હોય, તો આપણને કોઈક વાર આશીર્વાદ આપતા આપણે જોયા છે કે દીર્ઘ આયુષ્ય ભવ, એટલે તમે લાંબા સમય સુધી જીવો. એવી રીતે જ કોઈ અર્થતંત્રમાં ખરાબ, કોઈક વાર ખરાબ અને કોઈક વાર સારા, એવી રીતે બે પરિવર્તનો આવે. તો કોઈક વાર એવું બને કે સારા પરિવર્તનો એક ધાર્યા જ ચાલ્યા કરતા હોય, કોઈ જ એક દિશામાં સારા પરિવર્તનો ચાલ્યા કરતા હોય અને કોઈ એક દિશામાં એવું બને કે ખરાબ પરિવર્તનો બી આવે જે લાંબા સમય સુધી ચાલ્યા કરતા હોય, તો તેને આપણે દીર્ઘકાલીન આર્થિક પરિવર્તનો કોઈ એક દિશામાં. તો દીર્ઘકાલીન આર્થિક પરિવર્તનમાં લાંબા સમય સુધી.
દીર્ઘકાલીન આર્થિક પરિવર્તનો કહીશું. એમાં ચક્રાકાર હોતું નથી, ચક્રાકાર પરિવર્તનો હોતા નથી, વારાફરતી સારું કે ખરાબ આવ્યા કરતા નથી. કોઈ ચોક્કસ સમય દરમિયાન એમાં ખરાબ પણ એકવાર હોય છે અને કોઈ એક સમય દરમિયાન સારા પણ હોય છે. તો હવે સમજ પડી ગયા. હવે આપણે ચોથું પરિવર્તન જોઈશું. ચોથું પરિવર્તન, ત્રીજું જોઈ લીધું આપણે, હવે ચોથું પરિવર્તન જોઈશું, ચક્રવર્ત આર્થિક પરિવર્તન. આર્થિક એટલે નાણાકીય રીતે, ચક્રવર્ત એટલે તમને સમજ જ પડી, ચક્ર ફર્યા કરે, કોઈક વાર સારું અને કોઈક વાર ખરાબ, કોઈક દિશામાં, કોઈ ચોક્કસ દિશામાં. એમાં ચક્રવર્તમાં ઉધ્વગામી પરિવર્તનો આવે. ઉધ્વગામી એટલે ગામી, ઉધ્વગામી, અને બીજું છે અધોગામી. અધોગામી એટલે ખરાબ અને ઉધ્વગામી એટલે સારા. અને આ અધોગામી એટલે ખરાબ. ખરાબ એટલે નીચે તરફ જાય અને ઉધ્વગામી એટલે ઉપર તરફ જાય. ઉધ્વગામી એટલે ચક્રાકારમાં કોઈક વાર સારા અને કોઈક વાર ખરાબ, એવી રીતે પરિવર્તનો આવતા રહે છે. તેને આપણે ચક્રવાત આર્થિક પરિવર્તનો કહીશું. તો આપણે વ્યાખ્યા જોઈ હેબરલરની, પછી વ્યાપાર ચક્રના પરિવર્તનો જોયા. વ્યાપાર ચક્રના ચાર પરિવર્તનો જોયા આપણે. પહેલું છે આકસ્મિક પરિવર્તન, બીજું છે મોસમી આર્થિક પરિવર્તન અને ત્રીજું છે દીર્ઘકાલીન આર્થિક પરિવર્તન અને ચોથું છે ચક્રવર્ત આર્થિક પરિવર્તનો. Thank you.